નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું કિન્નર ભાગ નવ. સમય જાય એમ બાળકો પણ મોટા થઈ રહ્યા છે. જય ને સીમા પાંચ વર્ષના થયા ને મુંબઈની મોટી સ્કૂલમાં એડમિશન લેશે ને જુહુ વિસ્તારમાં ચાર કરોડમાં સારો બંગલો પણ લઈ લીધો છે ને મનસાને કાયમ માટે ચોવીસ કલાકની નોકરીએ રાખી લીધી છે ને સમીરને મિતાલીની જોબનું જીવન સરસ રીતે જઈ રહ્યું છે. સમીરના ભાઈ લલિતને મુંબઈમાં જોબ અપાવી દીધી છે ને પવનની બાજુમાં જ્યાં ભાડે રહેતા હતા એ મકાન લલિતને આશાને અપાવ્યું છે ને હવે આશા ભાભી પણ સુધરી ગયા છે. મિતાલીને જ્યારે પણ કામ પડે તો ભાઈ ભાભી દોડીને આવે છે. એ પણ સમજી ગયા કે આજે મુંબઈ જેવા શહેરમાં નોકરીને ઘર મૈલીના કારણે જ મળ્યું છે ને જસુભાઈને હંસાબેન પણ સમીરનો બહુ આભાર માને છે. ગામડે રઘુવીરને પણ દર મહિને પૈસા મોકલે છે એટલે એમનું જીવન પણ સારું ચાલે છે. મિતાલીનો આખો દિવસ જયને સીમા પાછળ જાય છે. સીમા ભણવામાં બહુ હોશિયાર છે ને સ્કૂલની બીજી ઇતર પ્રવૃત્તિમાં પણ અવ્વલ આવે છે. જ્યારે દીકરો જય ભણવામાં પણ પાછળ છે ને કોઈ પણ કામ હોય બધામાં પાછળ જ હોય છે ને શરમાળ પ્રકૃતિનો હોય છે. ક્લાસમાં છોકરાઓ સાથે ઓછું ભળે છે ને છોકરીઓના ટોળામાં જ રમતો હોય છે. એનો એક પણ મિત્ર છોકરો નથી, બધી છોકરીઓ જ મિત્ર હોય છે. જય એક વર્ષ ફેલ થયો હોવાથી સીમાને જરના ક્લાસના શરૂ બદલાઈ ગયા એટલે સીમા ભાઈનું ધ્યાન નથી રાખતી શકતી. આમ કરતાં દસમામાં આવે છે ને બોર્ડની એક્ઝામ આવે છે. ઘરે પર્સનલ ટ્યુશન પણ રાખ્યું છે, પણ જય ભણવામાં ધ્યાન આપતો નથી એટલે ઘણીવાર સમીરના ગુસ્સાનો ભોગ બને છે. બીજી બાજુ સીમા અવ્વલ નંબરે પાસ થાય છે ને સમીર પરાણે દસમામાંથી નીકળે છે. જયનું બોલવાનું, ચાલવાનું, બધી રહેણી કહેણી છોકરીઓ જેવી જ હોય છે. સમીરને મિતાલી જયથી નારાજ પણ રહેતા. જય ઘરે હોય ત્યારે આખો દિવસ એના ઉપરના રૂમમાં જ ભરાઈ રહેતો અને સીમા આખું ઘર ગંજવી નાખતી. સમીરને મિતાલી જયને લઈ ગાયનેક ડૉક્ટર નિશા વાકાણી પાસે જાય છે. જૈન મિતાલીની ડિલિવરી કરાવી હતી ત્યાં જસલોક હોસ્પિટલમાં જાય છે ને દીકરા જયના રિપોર્ટ કરાવે છે ને રિપોર્ટ અનુસાર જયના હોર્મોન્સમાં મિલાવટ જોવા મળે છે.
ડૉક્ટર બંને પતિ પત્નીને સમજાવે છે કે જુડવા બાળકો હોય એમાં સોએ એક બાળકને આવી હોર્મોન્સની અસર થાય છે, એટલે તમે એના માટે જયને જવાબદાર ના ગણો ને જેટલું શક્ય હોય એટલું એને સમજાવવાની કોશિશ કરો ને એની ઉપેક્ષા બિલકુલ ના કરો. આપણ સમાજમાં આવા બાળક સાથે હંમેશા અન્યાય થાય છે ને એનું ઉપેક્ષા કરવામાં આવે છે, જેના માટે જવાબદાર એ બાળક નથી પણ એમના માતા પિતા હોય છે. સમીરે પૂછ્યું, ડૉક્ટર, આનો કોઈ ઈલાજ ખરો? ના સર, આ બાળક એના જૈવિક રંગસૂત્રમાં જ ખામીઓ હોય છે, એટલે આવું બાળક ના તો પુરુષમાં હોતો કે નથી સ્ત્રીમાં હોતો. આવા વ્યક્તિની સાથે સહકાર આપી એને સમજણ આપવી જરૂરી છે. જો ઘરમાં જ એ બાળકની ઉપેક્ષા થશે તો સમાજમાં પણ થશે જ. ડૉક્ટરની વાત સાંભળીને મિતાલીને સમીર દુઃખી થઈ જાય છે ને ઘરે આવીને મિતાલી સમીર સાથે ઝઘડો ચાલુ કરી દેશે. મારા દીકરાની હાલત માટે તમે જ જવાબદાર છો. એ દિવસે નામકરણ વિધિના દિવસે જો એ કિન્નરોનું અપમાન ના કર્યું હોત તો એમણે શ્રાપ ના આપ્યો હોત. એવું કંઈ નથી હોતું, ડૉક્ટરે હાલ તો સમજાવ્યું ને તું મારા પર ખોટો આક્ષેપ કરે છે. જય માતા પિતાને ઝઘડતા જોઈ ડરી ગયો હતો ને ડૉક્ટરોએ જે હકીકત જણાવી એ સાંભળી એના મનનું સમાધાન થઈ ગયું હતું. એ હવે બાર ધોરણમાં આવ્યો ને સ્કૂલે જતો તો એને બધા છોકરી બધા છોકરા ચીડવતા કે એ આપણી હિરોઈન આવી. એની ચાલ બિલકુલ છોકરીઓ જેવી હતી ને ચહેરો પણ છોકરી જેવો હતો, બહુ રૂપાળો હતો. ઘણીવાર સ્કૂલમાં સીમા પણ જયનો પક્ષ લઈ છોકરાઓ સાથે ઝઘડી પડતી ને જય એકલો એકલો એના રૂમમાં રડતો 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 રહેતો. એ ઘરમાં પણ એકલો પડી જતો ને પોતાની જાતને આઈનામાં જોયા કરતો. ઘણીવાર એ સીમાના રૂમમાં જઈ સીમાનો મેકઅપ ને મમ્મીની સાડી સંતાડીને લઈ આવતો ને સીમાના કાનના ઝુમખા પણ લઈ લેતો ને રાત્રે બધા સૂઈ જાય એટલે એ મમ્મીની સાડી પહેરતો ને મેકઅપ કરી સીમાના ઝુમખા ને કંગન પહેરતો ને પોતાના ફોનમાં સેલ્ફી લેતો ને ફોનમાં ધીમું સંગીત ચાલુ કરી ડાન્સ કરતો.
આમ સમીરને મિતાલી જયને લઈ પરેશાન હતા એટલે સમીરે મિતાલીને કહ્યું, મિતાલી, એક વાત કહું? હા, બોલો ને. મિતા, જયનો જય તો આપણો વારસદાર બનશે નહીં ને સીમા પરણીને સાસરે જશે, તો હું એમ વિચારતો હતો કે આપણે ફરીથી એકવાર માતા પિતા બનીએ. તમે શું આટલી ઉંમરે? અરે મિતા, લોકો સાઠ વર્ષે પણ બાળકને જન્મ આપે છે ને આપણે તો હજી નાના છીએ. પછી જેવી ભગવાનની ઈચ્છા, આપણે કોશિશ તો કરી શકીએ ને? એમ વિચારમાં સમીરને ક્યારે ઊંઘ આવી ખબર ના પડી. આજે સીમા સ્કૂલે જવા નીકળી પણ જય ના ગયો. મિતાલીએ પૂછ્યું, કેમ ભાઈ સ્કૂલ ના ગયો? એક્ઝામ નજીકમાં છે તારી. હું હવે સ્કૂલ નથી જવાનો. કેટલા બધા લોકોનો સામનો કરવાનો, મને બધા આડી લીટી કહી ચીડવે છે. પણ બેટા, આટલું બારમું તો પૂરું કર. ના, હું નથી જવાનો એટલે નથી જ જવાનો. જય અંદરથી માનસિક રીતે તૂટી ચૂક્યો હતો ને એણે મનોમન ઘર છોડી દેવાનો નિર્ણય કરી લીધો હતો. એ એના મમ્મી પપ્પાને બહુ પરેશાન કરતો હતો, પણ સ્કૂલમાં, સમાજમાં ને ઘરમાં પણ એની અજાણતા ઉપેક્ષા થતી એટલે એ પોતાની વહાલી ફેમિલીને છોડીને જવાનો નિર્ણય કર્યો છે કર્યો ને પિતાના નામે એક ચિઠ્ઠી લખી, વહાલી મમ્મી ને પપ્પા, હું તમને બહુ પ્રેમ કરું છું, પણ હું હવે ઘર છોડી જઈ રહ્યો છું. મને માફ કરશો. હું તમારો વારસદાર બનવાને લાયક નથી. મારી વહાલી બેન સીમા ને મારી યાદ. ને પપ્પા, પ્લીઝ મને શોધવાની કોશિશ ના કરતા. હું પાછો ક્યારેય નહીં ફરું. ભગવાને મને જે રૂપમાં જન્મ આપ્યો છે એ મને સર્વે સ્વીકાર છે. I love you so much mummy papa ને વહાલી સીમા. પત્રને બેડ પર મૂકીને બસ પોતાનો ફોન લઈ રાત્રે એક વાગે ચૂપચાપ નીકળી જાય છે ને બસ પાછું જોયા વિના સતત ચાલે જાય છે ને રેલવે સ્ટેશન પહોંચી જાય છે ને થાકને ભૂખનો ત્યાં બેભાન થઈ જાય છે. સવારે મિતાલીને સમીર જયનો પત્ર વાંચે છે ત્યારે એમના મન પર શું અસર થશે એ જાણવા માટે સાંભળો ભાગ. આગળની વાત જાણવા માટે સાંભળો ભાગ દસ. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.